હેડો હવે હારી શું કરું છું? ભૂખ ભૂખ લાગી જાય. જોમફળીઓ બમફળીઓ જઈ આવું એક બાજુ. જોમફળીઓ પાકે છે, જોમફળ બમફળ તો ખાતો હોઉં. અત્યારે જોમફળ ખાવા દે ના ને ઘેર જતા જતા હજુ કલાક થશે. લે હેડો, આપણે પેલા જોમફળીઓ જઈએ, જોમફળ બમફળ ખાઈએ થોડો.
શું કર્યું સગને? શું કર્યું?
હા, એ દ્વારકા તો નીકળ્યો છે પણ હજુ આ આવ્યો નહીં.
એનો ફોન ન શું કર્યું? ફરી ટ્રાય કરી જુઓ ને પછી.
ટ્રાય કર્યો મેં.
આપણે જામફળ ખાવાના છીએ. હેડો, એની જામફળીઓ તો લઈ લો.
જોમફળ તો ખાઈએ હેડો ને, પછી આવશે તો આવું થાય. જોમફળ તો ખાઈએ હેડો ને.
જામફળ ખાઓ, આવો તારા આવશે આપણા તો.
તો મજૂરના પૈસા નહીં આલ્યા, મજૂરના પૈસા બાકી છે.
પણ આપણે બસતું બધો
લેડો, જોમફળ પેલો છે નહીં તો જોમફળ તો ખાઈએ. લેડો અરે જલ્દી.
હવે જામફળ છે, જામફળ છે, ખાઓ. જો પડ્યું એક મોટું દીકરું, જો.
હા, લઈ લે.
હા, મળ્યું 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 મળ્યું.
હાલે તો ખરું. હવે જો ઉપર જો, ઉપર કેટલો છે? થેલી લાવો છો ને? હા,
આમ આમ કરી આમ રાખવાનું.
આમ રાખવાનું, અડધું રાખવાનું.
એવું છે? લાવો તો મને મળ્યું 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 તો ખરું.
હા હા, જામફળ ખો
તમારે મળ્યું?
ખાવા માંડો એટલે ખાવા પછી હમણાં આવશે,
ખાવાનો. એ તો મને આવી જશે કોક પાછું.
હા, ખાઈ છે બરોબર.
આવી જશે ભાગ્ય જ માથાકૂટ થાય એને. એને એટલે મને ખાઈને પૂરું કરો આમનું અને પછી નીકળી જવું પડે.
જામફળ ખાવાનો જ રાખવાનો.
પછી આ બે રેટ ડખો પડશે.
હવ
જમ્પર તો સારું છે.
જામફળ હારા છો.
જમ્પર હજુ તમે ખોરો બીજો પડ્યો હતો.
એટલે જોમફળિયામાં પેલા ભાગ્યાના જોમફળિયામાં કોણ બેસી ગયું પાછું? હા, આ ચોરો આયા લાગે શું હોય? એટલે ઓય ઓય, આ તમે લા વરી વરી જોમફળિયામાં ચમ આવી ગયા ઓલા ભાગ્યાની?
આપણે જામફળ ખાઓ. ઓહો, જામફળ ખાવા આયા માર તો.
હા,
આ જોમફળ ખાવા આવ્યા.
જામફળ ખાવા
હું જોમફળ ખાવા આવ્યો છો?
કારણ
પેલો ભાગ્યો ભાગી નાખશે હમણાં આવશે તો.
ભાગ્યો ભાગ્યું નાખો, પૈસા નહીં માગતા ભાગ્યા જોડે.
પૈસા લેવાના બાકી જ હજુ ના જોઈએ.
હા, કના
પૈસા બાકી જ હજુ ના જોઈએ. અમારે મજૂરીના લેવાના હતા ઉતારેલા.
એટલે છ મહિનાની મજૂરીના પૈસા
કના ભાઈ લેવાના તમારે?
એ સગન જો દ્વારકા જો હજુ આવ્યો નહીં.
લઈ ગયો છે ઈ.
એ સગનિયાનો હાલે જોમફળી બે જાય કોકની.
તારે
આવો
હવે
તને તો
હાલો,
નીકળ્યા હતા
આ સંગડિયાનું શું જોમફળી?
જામફળીમાં જામફળ વેણી ખાવા.
પાકું મળ્યું તો એકાદું ખાઈએ બીજું.
તો બે દી રાહ
તાણે
એ ખાવામાં નડે છે તમારે.
જોઈને કરશે ને જામફળી ઉખાડી નાખશું બધી.
કને મારું તો ઓલ્યા દે, મારું ક્યાં છે?
એક જોમ્પર ખો તો તો પૈસા તમે શું કામ માથાકૂટ કરો?
પેલા ભાગ્યાની વાત છે તો હું તો નેકળે ને તમે જોયા.
તે બોલા પાછા તમે જો અમારે સગનથી મતલબ
હું તો ભાગ્યાને મોકલું છું જઈને કે
ઓ આવતો ભાગ્યો
અમે કોઈને
મારા ઉલ્યા દેવા તમારે.
આવતો આવતો નહીં મારતો ભાગ્યો
ઓળખીએ નહીં.
હું તો ભાગ્યાને બોલાવું.
આવતો.
સગનને ફોન લગાવો, આ સગનને લગાવો.
હલો હલો, અલ્યા પેલા તમારા જોમફળિયા પેલા ત્રણ ચોર બેસી ગયા છે મોય. હો હા, જો
આજે આજે બા તો ફરી એમ પી ગયા રે મારી. તે દાડ તો ધોકા તો હે આઈ ગયા આજે બા. આજે એને દશા બેહારું.
એ
હા, કેમ છે? મજામાં?
અરસેલો મજામાં જોમફળ લઈ દો તો મજામ મજામ કરો છો.
આ ભૂખ લાગી હતી તે,
ભૂખ લાગી જોમફળ ખાઈએ.
હા,
ભૂખ લાગી હતી તો જામફળ ખાઈ અમુક ખાધું.
કેટલા ખાધ્યો?
આ એક જ મળ્યું છે કે નવ જોવું તો મળતું નહીં.
જોમફળ તોડ કોક તોડી ગયું છે નહીં.
જામફળ કોક તોડી ગયું લાગે.
આ રહ્યું
કાલે તો આ એક જ મળ્યું
એક જ છે.
નહીં એક ખાધો જ નહીં.
છે, એક જ છે. ના બસ સોગન કહું,
ખા બે બે ખાધો, બે જ ખાધો, બે
હા, કેટલા? બે.
એમને ખાધો, એમને ખાધો બે, મને મળ્યું
બે ખાધો.
અરે આ નહીં આ.
નહીં. મેં નહીં ખાધું. ખાધું મેં તું જો જોગરિયા માના ભાઈ,
અરે અમારા કાકા છે ગવાર વેણો.
હા,
આ ગવાર,
જોગરિયા માના નહીં ખાધું, બસ
એવું
આ આ જો ગવાર વેણો મારા કાકા
જોગરિયા માના.
તો બા
શું છે આ?
કેવું કરો છો?
શાક વીણું, શાક શાક.
હા, એવું? હા, એ વાટો નથી યાર.
આ ગવાર છે, વટાણા તો લઈ જાઓ, ખાઓ ખાઓ ખાઓ.
હોય યાર, વાટો નહીં. તાર હું મારી તો ફરી મને ખવડાવે ચોરી કરી કરીને યાર તમે તો.
તમે ખાવું છે? અમે તો એક ખાવું લઈ લો, એક લઈ લો, એક લે.
હા, શું લઈ લ્યો?
હા લઈ લો, લઈ લો. આ જામફળ એક તમે ખાઈ જાઓ, તમે ખાઈ જાઓ.
એ બહુ કશું લઈ પેલી વાળી યાર.
થઈ ગયો છે ને હાલો.
અલે આ હું કરો?
એક એમને ખાધું, મેં નહીં ખાધું. એમને ખાઈને આલ્યું છે, એમને ખાઈને આલ્યું મારે, એમને ખાઈને આલ્યું મારે.
હા, બા કોઈ મેં કીધું નહીં મોય.
એમને કોતી બાબાથી કોતી આલ્યું છે
લે કાગડા જેવો યાર, તો તો મારી મારી થઈ ગયો એ. હા, કઈ લાવ્યો આવું?
અરે બહુ મીઠું લાગશે એ તો, પણ
મને આલ્યું.
હા, હું પાછો તો કોઈ છોડે જ તો ખાલી.
બહુ મીઠું લાગશે. અરે ચોડ્યો જબરો મેઠો
આ
હા,
લાગે.
ઓલાનું ખાધું એને મીઠું લાગે,
અરે હોલાવાળો જબરો મેઠો લાગે.
એ ડોહા, આ તો ભરમાં હું.
હા, એ ખાઈ ગયો, ગેમર ખાઈ ગયો.
હા, પણ આવું યાર.
અંદરથી ટોચી ટોચીને ખાય ને ચવાતું નથી ને,
મીઠું મીઠું લાગ્યું ખાઈ ગયો, ગળ્યું ગળ્યું લાગ્યું ખાઈ ગયો.
અલે પણ આવું તો કાગડા નહીં ખાતા
ખાઈ ગયો.
પછી આ આ છે ને ઉપર કડવું લાગ્યું તો રવા દીધું.
યાર.
એ હું કરવું બરવું જવા દો, અમારે પૈસા લાવો, પેલા લઈ જતા એ પેલા
હના પૈસા
એ તમે
પૈસા લઈ જશે.
પૈસા તમે લઈ ગયા છો ને,
આ છે ને, આ લઈ જજો ઘરે, તમારા ભાગ્યને દઈ દેજો.
આપણે પૈસાનું કરો ને, પેલા પૈસા
યાર, પણ કશું નહીં મેળ્યું યાર.
અને પેલા ખબર પડે ને કે આવા જામફળ થયા.
લેવાના છે.
હા, પેલા સોના મોને જોમ ફરી તમે બેઠા તમે એમ કે.
હા, આવા જામફળ છે એમ ખબર પડે ને.
એ તો ભૂખ લાગી હતી,
એટલે અમે તો ખાલી અહીંયા આંટો મારવા આવ્યા હતા,
હા,
ભૂખ લાગી હતી, એક જ ખાધું,
અમે ઓટો મારવા આવ્યા હતા, કીધું
આયા
ભૂખ લાગી હતી એટલે
લાવો એકાદું ખાતા જઈએ હોય
અમે તો ધ્યાન રાખતા હતા કે કોઈ
શું ધ્યાન રાખતા?
કોઈ કે આવવાના.
આવે બીજું લઈ ન જાય એટલે.
કોઈ લઈ એટલે નીકળ્યા તો જોતા તો કોઈ છે નહીં.
અને આ બેઠા બેઠા કીધું થોડુંક શાકભાજી વીણીએ,
આપણે મજૂરી કરી છે એટલે આપણે તો થોડું ધ્યાન રાખવું પડે ને. મારે મજૂરી કરીએ એટલે આપણે
ધ્યાન રાખવું પડે ને યાર,
હા,
સાચવવું પડે ભાઈ બનવું એટલે.
ખોટું ન કરાય.
એવું
હા,
અને ભાઈ દ્વારકા જો છે
પણ આ
એ તો ઓલાય ખાધું, આ ઓલાય ખાધું છે, આ ઓલાય ખાધું છે,
બોલે આપણે દેવાય એમ લઈ નહીં. હા,
આ હોલો ખાઈ ગયો.
ઓલા ઓલા
આલ્યું
હા,
ઓલો એ છે.
આલ્યું કોને?
ઓલા
આ તો એ ખાઈ ગયો.
આલી છે મને. પણ આવું, અરે આવું તો ઉંદેરા નહીં
એવું એવું ના ના ઉંદર.
એટલે એને એને ચોકઠું છે, ચોકઠું અંદર ચોકઠું ન હોય જોજો.
કોતરતા. તો દોત નો નહીં ભરે ને તારો.
ના ગળ્યું ગળ્યું ખાઈ ગયો, કડું કડું રહેવા દીધું.
હા
રહેવા દીધો બસ.
યાર, તમે યાર કેવો મોણસ લાવે, ઉંદેરા જેવો મોણસ છે રે.
આ બે ભાગ કર્યા હતા ને, બે ભાગ.
અને પૈસા
પેલા પૈસા તમે ખિસ્સામાંથી લીધા હતા એ તે આપણે જોમફળ ખિસ્સામાં કાઢ્યું, મેં પૈસા નથી બંડલ લીધા આખું.
ચાલ લીધા હતા? કેટલાનું હતું?
આખું તો લાખ રૂપિયા બંડલ હતું.
એક લાખ રૂપિયા હતા, એક લાખ.
હા,
એ ગાડી છોરા હતા, ભરવાના હતા ગાડીના.
એ તો મેં બાઈક લાવી દીધું.
પણ અમારા ગાડી છોરાનો ફોન આવ્યો છે.
લે હવે આપણે ક્યાં
પત્તા એમાં જોમફર વેચીને લાયા હતા.
જો આપણે રિંગ વાગી, રિંગ વાગી ભાઈ, જો એની વાગી એની.
હા, એ તેલ પીવા ગયો.
જાઓ.
હા, આઈ આઈ પૈસા આલે એટલો.
બાઈક લાવી દીધું.
વટાણા વટાણા, આ વટાણા ખાજો હો, અમાર નથી જોતા.
હા હા, ઓ લાખ ભરવાના છે ને?
નહીં ના ઘેર ડોસીને આલજો,
અને પૈસાનું કરો,
હા, ભરી દઈએ.
ચેક કરો.
પૈસાનું કરો પૈસા તો બાઈક આપી દો,
એ બાઈક લાવી દીધું પૈસાનું. હા,
લાખ રૂપિયા આલો ભરવાના,
બાઈક.
ના મળે બાઈક તો યાર, મારે આવું એડી ભરવાનું ભાઈ.
આજે ભરવાના છે.
એટલે અમારા પૈસાનું
અરે હાલો બાપા, પૈસા હાલો
એ યાર, મારો હતો બ્રો,
બાઈક લાવવાનું.
હા મારા.
હું કાલ નવી ડોશી લાવ્યો છું એટલે બે હારી બેવારો થાય ને મારે યાર.
લે.
અને જૂની ડોશી, જૂની ડોશી તો જઈ તો રિટાયર મોકલી.
હા, રિટાયર રિટાયર એ રિટાયર કરી દીધી.
હા, તપાસ કરવી પડે કે ચો ભાઈ
એવું કર્યું બાબુ?
ઓહો.
રિટાયર.